દોસ્તો, આજે ગમે એટલા વાગ્યા સુધી મારે જાગવું પડશે ને તો હું જાગી, ગમે એટલા વાગ્યા સુધી જાગવું પડશે તો જાગી. એનું એક કારણ છે, કંઈક તો કારણ હશે ને તો જ હું કહેતો હશે ને.
કોમેન્ટ કરી દેજો. જો આ છે સરસ મજાનું ગામડું. કામ કરીએ એટલે બહુ મજા આવે.
એક કહેવત છે એ તો હાશીશ છે કે જે બીજાને આપે એને ભગવાન આપે.
મિત્રો, આ ગામ એક ગીર સોમનાથ જિલ્લામાં જ આવેલું છે. આ ગામનું નામ શું છે ને અહીંયાથી મારો કોઈ વિડીયો જોવે છે તો કોમેન્ટ કરી દેજો.
જેથી રામ રામ મિત્રો, કેમ છો તમે બધા મજામાં? ફરી એકવાર મારા વ્લોગની અંદર તમારો હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો તમારી બધીની કોમેન્ટ હતી કે અજયભાઈ વ્લોગ કેમ નથી આવતા, તો વ્લોગ આવવાનું કારણ શું છે, કેમ વ્લોગ નતા આવતા, એ બધી આ વિડીયોની અંદર હું બતાવી દઈશ. તો વિડીયોમાં બન્યા રહેજો, વધારે સમય નથી લેવો. અત્યારે સમયની વાત કરીએ તો સાતમાં ખાલી દસ મિનિટની વાર છે અને આપણો અત્યારે ટાઈમ છે નર્સરી જવાનો. તો બસ બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આપણે આગળ. આ વિડીયોના અંદર બધું જ આવી જશે, ક્યાં જાશું, આજનો દિવસ આપણો કેવો છે, બધું આવી જશે. તો બન્યા રહેજો.
પહેલા શરૂઆત કરીએ નર્સરીના શણગારથી, કારણ કે ઠંડી બહુ છે એટલે આપણે પહેલા તો ગેટઅપમાં થઈ જવું પડશે રેડી. તો આપણે રેડી થઈને પછી નીકળી જઈએ.
સીગા, આપણે મેરે પચીસ રૂપિયા છે, તો આનું શું કરવું?
કૂતરાને બિસ્કિટ નાખવા.
કૂતરાને બિસ્કિટ નાખો. હાલે કપાડ, હાલો પેલા.
હું તમારા ભાણિયાને પૈસા દઈને પછી નીકળી ગયો દુકાને. દુકાને પહેલા તો અહીંયા બિસ્કિટ લઈ લીધા. બિસ્કિટ લઈને હવે આપણે કૂતરાને નાખી દઈએ. સવાર સવારમાં આવું કામ કરીએ એટલે બહુ મજા આવે.
એક કહેવત છે એ તો હાશીશ છે કે જે બીજાને આપે એને ભગવાન આપે. તો આપણે તો પેલા બિસ્કિટ લઈ અને ભાણિયાના હાથે કૂતરાને નખાવી દીધા.
સવાર સવારમાં એક પુણ્યનું કામ કરી અને પછી આપણે દિવસની શરૂઆત કરીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે. કૂતરાને બિસ્કિટ નાખી લીધા અને પછી હું સીધો નીકળી ગયો મારા ભાણેજને ઘરે મૂકવા માટે. તો એના ભેગું ને ભેગું કૂતરો આવતો હતો.
ભાણેજને
મૂકીને હું સીધો આવી ગયો તો રામદેવપીરના મંદિરે દર્શન કરવા. દર્શન કરીને પછી આપણે નીકળીએ નર્સરીએ. દોસ્તો, અત્યારે તમારો નાનો યુટ્યુબર પહેલું કામ સવારમાં પૂરું કરવા નીકળી ગયો છે નર્સરીએ. હવે નર્સરીથી આવીને પછી મળીએ. હું નર્સરીએ જાઉં ત્યાં એક રસ્તામાં સરસ મજાનું ગામડું આવે. એ ગામડાનું નામ શું છે એ કોમેન્ટ કરીને બતાવી દેજો. બહુ મસ્ત ગામડું છે, ગીર સોમનાથમાં જ આવે છે. તો આ જો હમણાં હું તમને ગેટ બતાવું, રોકીને તમે કોમેન્ટ કરી દેજો કે આ ગામનું નામ શું છે અને આ ગામમાંથી મારો વિડીયો કોણ જોવે છે એ પણ કોમેન્ટ કરી દેજો. જો આ છે સરસ મજાનું ગામડું.
તો મિત્રો, આ ગામ એક ગીર સોમનાથ જિલ્લામાં જ આવેલું છે. આ ગામનું નામ શું છે ને અહીંયાથી મારો કોઈ વિડીયો જોવે છે તો કોમેન્ટ કરી દેજો, પણ ખબર પડે કે હું જે ગામમાંથી નીકળું છે તે ગામમાંથી મારો વિડીયો જોવે છે કે નહીં.
જેથી મારે
હાલો તો હવે મળીએ આગળ.
Six hours later. Uh, a few moments later.
દોસ્તો, આજે ગમે એટલા વાગ્યા સુધી મારે જાગવું પડશે ને તો હું જાગી, ગમે એટલા વાગ્યા સુધી જાગવું પડશે તો જાગી. એનું એક કારણ છે, કંઈક તો કારણ હશે ને તો જ હું કહેતો હશે ને. અને આ માઇક પર્સનલી રાખવી પડે. હું કામ ખબર કે બાજુમાં લગ્ન છે એક ભાઈના, તો બેકગ્રાઉન્ડ મ્યુઝિક મ્યુઝિક વાગે, સોરી થોડી બોલવામાં ભૂલ થાય, બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે એટલે મારા ચેનલમાં ઓલરેડી બે સ્ટ્રાઇક આવેલી છે અને ત્રીજી ન આવે એટલે સેફ્ટી માટે મેં માઇક પણ રાખીશ. અને આજે જાગવાનું કારણ શું છે એ હું તમને વિડીયોના અંદર હમણાં જ કહી દઉં. કારણ કે મારા મોટા પપ્પાનો છોકરો અને બે બીજા ભાઈઓ ચોટીલા ચામુંડામાના પગયાત્રા કરીને ગયા હતા દર્શન કરવા માટે. એ આજે અત્યારે પાછા ફરી રહ્યા છે. હમણાં મેં ફોન કર્યો હતો તો કે કલાક દોઢ કલાકની વાર લાગશે, તો સાડા બાર એક જેવું થશે તો પૂગી હે. તો આપણે એના સામૈયા કરવા જવાનું છે. તો ઘરના ઘણા બધા પણ છે અને હું અત્યારે અહીંયા ઉપર આવી ગયો છું, કારણ કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે એટલે યુટ્યુબનું કઈ નક્કી નહીં, તરત કોપીરાઇટ આપી દી. તો બસ બન્યા રહેજો વિડીયોમાં, આપણે સામૈયા કરવા જશું, ક્યાં શું શું થશે બધું હું આ વિડીયોના અંદર બતાવી. આજે પર્સનલી એટલા વાગે વિડીયો ચાલુ કર્યો, બપોરના હું કામે નહીં ગયો તો પણ વિડીયો શૂટ નતો કરી શક્યો, કારણ કે ભાઈ તરત ફોન કર્યો એટલે હું કામ ઉપર વહી ગયો હતો. અને અત્યારે પાછો મેં વિડીયો ચાલુ કર્યો, કેટલા વાગી ગયા ખબર? બારમાં દસ જ મિનિટની વાર છે. તો બસ વિડીયોમાં બન્યા રહેજો, આપણે સામૈયા કરવા જઈએ ત્યાં મળીએ અને કોણ કોણ જઈએ એ બધું હું તમને આ વિડીયોના અંદર બતાવીશ, તો બન્યા રહેજો. પેલા તો હું લેપ ચાલુ કરી લઉં. અને જો અહીંયા આપણે હાર મૂકી દીધા, સ્વાગત તો કરવું પડશે ને, કારણ કે એટલી પગયાત્રા કરીને આવે અત્યારે. તો બસ બન્યા રહેજો, આપણે આગળ મળીએ. કોણ કોણ જવાનું છે એ બધું અમને તમને બતાવી દઉં. જા એરિયા બતાવી. આ એક હિતેશભાઈ ને વિજયભાઈ, ભાઈ હાઈ કરી દઉં.
હાય ફેમિલી, આપણે મારા ભાઈને લેવા જઈશ.
શું કરવા જઈએ આપણે? એવા મતલબ સામૈયા કરવા. માઇક તો પ્રશ્ન રાખવી જ પડશે, કારણ કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક ન આવે એટલા માટે. તો ભાઈ અમે ત્રણેય ભાઈઓ અહીંયા વેઇટ કરી લઈએ અને ઘરના બીજા છે એ પણ આવી છે. વિડીયોમાં આવે એટલે લેવા જાય, કારણ કે હજી વીસ પચીસ મિનિટની વાર લાગશે એમ કીધું, ફોન કર્યો તો.
A few moments later.
અમે હવે હાલીને બધા ભાગ્યા, કારણ કે ગામના ઝાપે આવી ગયા. ભાઈ હાર લઈ લીધી. યસ મોટે બેના માને નથી આવતા, બેના માને.
ભાઈ મોટી માને બધે અહીંથી આવી છે, હે નહીં ત્યાંથી આવી છે. તો હાલો ભાઈ પેલા અમે લઈ આવીએ, તો બન્યા રહેજો વિડીયોમાં. ભાઈ અમે જ્યાં લેવા આવ્યા એ ઠેકાણું આવ્યું અત્યારે. અને જો સામે લગન છે, મેં તમને કીધું હતું ને કે લગન છે. જો અહીંયા બધા વાટ જોઈને વિભાસ, કારણ કે આ સાઈડ થી ફોર વ્હીલ આવી છે હમણાં, તો વેઇટ કરી લઈએ ઘણીક. જો ડીજે નો થોડો ઘણો અવાજ આવતો હશે તો એ તો હું રિમૂવ કરી નાખી. અહીંયા જો મારા કાકા ઠેકવા માંડ્યા, હા અહીંયા પણ મોજ કરે.
A few moments later.
મેં ફોર વ્હીલ નું કીધું હતું પણ અહીં જો આ એક જ ભાઈ એવો, બે ભાઈ અહીંયા રોકાઈ ગયા.
કા ગાણું તો તમે હશે ને
બધા કે આખા ભાઈ હું તો પૈકે લાગલો. હા ભાઈ ફાઇનલી ગયા તા, અમે એને લેવા આવ્યા હતા.
આ ફેરવી દેવો તો આપણા મધ્ય એટલે સારું શૂટિંગ આવી છે.
ભાઈ હાલો હાલો ભાઈ, ભાઈ કે સારું શૂટિંગ આવશે તો મહિડે આપણે હાર પહેરાવી દઈશું. ત્રણ ભાઈ ગયા હતા, એમાંથી એક જ ભાઈ આવ્યો અને બે અહીંયા ઘેરે રોકાઈ ગયા, કારણ કે ઘણો બધો ટાઈમ થઈ ગયો એટલે અહીંયા જ રોકાઈ ગયા. અને જો આ ભાઈ પગ યાત્રા કરીને ગયા હતા માં ચોટીલા, એટલે ચામુંડા માના દર્શન કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે હાર ને બધું તો ઘેરે, કારણ કે ઘેરે મોટી માને બધી વાટ જોઈશ. તો મળીએ આગળ. આ બધી આવી ગયા. આ મોટા બાપા અને અમારા ધાર્મિક ભાઈ હમણાં તો હુતા હતા પણ એ પણ જાગી ગયો. અને આ તો જો બધી ઉઠી ઉઠીને જાયલા આવે સાગડી.
પૈકે લાગે પૈકે લાગે પૈકે લાગે.
દુકડા લઈ લે તાર તો ભાઈ છે. હા.
ભાઈ હાર હવે મઢમાં પહેરવી દઈશું.
નિકિતા પૈકે લાગી લાગી
અહીં જો મારી મમ્મીને બધી ઉઠી ઉઠીને આવ્યા.
પૈકે લાગી ને
અટાણે સમય બહુ થઈ ગયો અટાણે તો.
હાલો ઉપર ઉપર.
હાલો ભાઈનું થોડું ઘણું સ્વાગત આપણે કરી લઈએ પેલા તો. હારો અહીંયા રહ્યા. આ જો આ બધી ઉઠી ગયા કઈ. હા હા
મોટા ભાઈ માતાજીને આગળ રાખીને ગયા હોય એટલે પેલા તો આવી અને ધ્વજા મૂકી, ધ્વજા મૂકીને માતાજીના મોઢે જ પગે લાગી લીધું, કારણ કે માતાજી આગળ પછી જ બધી. ભાઈ મોટા લોકોને બધાને પગે પડે ત્યાં સુધી આપણે વાટ જોઈ લઈએ અને પછી આપણો વારો આવે એટલે આપણે હાર પહેરાવીને સ્વાગત કરી નાખીએ, કારણ કે મમ્મી આપણા માટે હાર લઈ આવ્યા હતા, એટલે આપણા માટે એટલે મોટા ભાઈ માટે. તો પેલા આપણે હાર પહેરાવી દઈએ જ્યારે આપણો વારો આવે ત્યારે. ફાઇનલી ઘણી રાહ જોઈ તો આપણો વારો આવી જ ગયો. તો ભાઈને કહું કે તું ફોન પકડ, હું ભાઈને હાર પહેરાવી દઉં. હાર પહેરી આપણે તો સ્વાગત કરી, પગે લાગી અને પછી હવે હું કહું કે હવે ઘડીક બેઠી લઈએ. ભાઈને કહું તમે પણ બેઠી લો, બહુ થાકી ગયા. ભાઈને મેં બેઠવાનું કીધું તા તો ભાઈનો છોકરો રિહાઈ ગયો. તો ભાઈ કે લાવો, મારું સ્વાગત હાર પહેરાવીને કર્યું તો હું એને હાર પહેરાવીને સ્વાગત કરું. તો ભાઈ હાર કાઢીને જો અહીંયા રિહાઈ ગલ બેઠો.
ભાઈ રિહાઈ ગયો, નીંદરમાં હતો ને રિહાઈ પણ ગયો, તો કોઈનું કઈ માનતો નતો. પછી જો એના જ પપ્પાએ એનું સ્વાગત સ્વાગત તો કર્યું, પણ એટલો રિહાઈ ગયો હતો ને કે હાર કાઢીને ફેંકી દીધો. જો બધા કે એ તો નાનું બાળક છે, નાનું બાળક છે, પણ મનાવવું તો પડે જ. તો ભાઈ હવે તો એને તેડી જ લીધો પેલા જો, કારણ કે એના સિવાય બીજું કોઈનું માને એમ હતું કે મારા હાટું કઈ લાવ્યા નહીં, પણ ભાઈ હવે જો એના ખિસ્સામાંથી સેવડો કાઢ્યો, એક એક જ પ્રસાદીના રૂપે સેવડો આવી ગયો તો ખિસ્સામાં.
રોડ ઉપરથી જતા હતા ને ત્યાં એક ભાઈ મળ્યો કે કઈ બાજુ અમારી
આ પૂરી
તો
આ પાણીમાં રાખી ફગું.
કેટલા લીધા હતા?
હા,
બે ત્રણ હતા.
હા.
નહીં.
આમ આમ રાખજે ભગોઈ. એ રવિ, આમ
ત્રણે બે ત્રણે બે પૂરા કરી દીધા.
બાપુજી નાખતો હોય તો ઈ કામ હો જેઠાલાલ.
બામને છે. હા હા તે નહીં, હા
ગાંધી
એટલે શું થાય ખબર છે?
હાલે ભાઈ.
પેલું મીઠું.
ખારસ પકડી તો કોરા પડી જાય, નસું છૂટ્યું પડી
હા
એ બાપુજી કે
દે.
ના, અહીંયા.
નિમક નાખવાથી.
નહીં તો હું નાનો જા.
ના, ના, લોહી જામી ગયું લાગે મને એવું લાગે.
તો એલો ફુવારો માર દીધી આગળ.
એ તે હાથે કરજો ફુવારો.
હા,
બટન દઈને કાકાને હોઈ ગયા, નકર કાંઈ નથી.
ઘેરો.
એ એ છે ને આપણા ઘેરે છે, હું લાવ્યો ને.
દોસ્તો, તમારો નાનો યુટ્યુબર ફાઇનલી ઘરે અત્યારે આવી ગયો. ભાઈને બધી તો હુઈ ગયા, મમ્મી હમણાં હુતા નીચે, કારણ કે ઈ હેઠે જ હતા ને મોટા પન્યા હતી તો બેઠા ભાઈના પગોને એવું બધી સોરેસ ને એવું છે. તો એ બધી એક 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 કરતા કરતા હું કહું મને પણ નીંદર આવે છે, તો હું પણ હુઈ જાઉં. તો એક ઉપર થઈ ગયો અત્યારે ટાઈમનો વાત કરીએ તો તો બસ બીજું કાંઈ તો વિડીયોના અંદર નથી કહેવું. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો અને મારા ચેનલના અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને વિડીયોને બને શેર કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.